નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર વરસાદની સિસ્ટમ એક્ટિવેટ બની છે. એક સાથે વરસાદની બે સિસ્ટમ ગુજરાતની હાલત બગાડશે. ખાસ મિત્રો, આપ જોઈ શકો કે બંગાળની ખાડીમાં બીજું સાયક્લોનિક સર્ક્યુલેશન એક્ટિવેટ થયું છે, જે ગુજરાત ઉપર ત્રાટકતું જોવા મળી રહ્યું છે. એક એક ઓગસ્ટની આસપાસ, એટલે કે આવનારી એક તારીખ આસપાસ બંગાળની ખાડીમાં એક લો પ્રેશર સર્જાઈ રહ્યું છે, જેને લઈને ખતરો સાબિત થશે. આપણે મિત્રો જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે હાલ મેઘતાંડવનો રાઉન્ડ ચાલી રહ્યો છે. આજે ગુજરાતની અંદર સારો એવો વરસાદ નોંધાણો છે. ઉત્તર ગુજરાતની અંદર પણ ભારે વરસાદ મિત્રો ગઈકાલે નોંધાણો. આજે મિત્રો હવે વાત કરીશું કે આજે ગુજરાતની અંદર કેટલો વરસાદ નોંધાશે. ખાસ આપણે વાત કરીશું ત્રીસ અને એકત્રીસ જુલાઈના રોજ ગુજરાતમાં કેટલો વરસાદ રહેવાનો છે. તેની સાથે સાથે ગુજરાત ઉપર એક ખતરો જે છે તે એક ઓગસ્ટ આસપાસ જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીમાં સિસ્ટમ એક્ટિવેટ બની રહી છે. આપ જોઈ શકો મિત્રો, આ સિસ્ટમ લો પ્રેશર છે બંગાળની ખાડીમાં બે એકથી બે ઓગસ્ટ આસપાસ બની રહ્યું છે, તે કેટલું ભયાનક છે મિત્રો આપ જોઈ શકો અહીં દ્રશ્યો, ખાસ કરીને કે ચારે દિશા તરફથી મિત્રો બંગાળની ખાડીમાં લો પ્રેશર બની રહ્યું છે અને આ લો પ્રેશર જો મિત્રો આ તરફ આગળ વધશે તો ગુજરાત તરફ આવશે. અત્યારે મિત્રો ગુજરાતમાં જે વરસાદ ચાલી રહ્યો છે તે બંગાળ તરફથી આવેલા લો પ્રેશર અને દબાણને કારણે ચાલી રહ્યો છે અને બીજું એક લો પ્રેશર બની રહ્યું છે બે એક અથવા બે ઓગસ્ટ આસપાસ. તો મિત્રો બની શકે કે અત્યારે જે ભારે વરસાદનો રાઉન્ડ છેલ્લા બે દિવસથી ચાલી રહ્યો છે તે મિત્રો આગામી એક અને બે ઓગસ્ટ આસપાસ પણ તમને જોવા મળી જાય. ખાસ મિત્રો જણાવીએ તો ગઈકાલે મિત્રો વાત કરીએ તો મધ્ય પ્રદેશ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ નોંધાયો, જેમાં પણ સૌથી વધારે વરસાદ મિત્રો ગઈકાલે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદ, મહેસાણા લાગુ વિસ્તારોમાં નોંધાયો. મિત્રો આપને જણાવી દઈએ કે ગુજરાતમાં અત્યારે આંકડાઓ મુજબ વાત કરીએ તો પચાસ ટકા વરસાદ જે છે તે આ વર્ષની સિઝનનો સૌરાષ્ટ્રમાં પૂરો થયો છે અને સૌરાષ્ટ્રમાં જે છે તે મિત્રો સારો એવો વરસાદ નોંધાયો છે, દરેક લોકોને પૂરતા પાણી મળી ગયા છે. પરંતુ ઉત્તર ગુજરાતમાં ગઈકાલે વરસાદ સારો પડ્યો, પરંતુ હજુ ઉત્તર ગુજરાતમાં થોડી ઘણી વરસાદની તંગી છે અને ત્યાં મિત્રો વરસાદ આગામી બે થી ત્રણ દિવસ હજુ જોવા મળવાનો છે. તો મિત્રો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે આગામી બે દિવસ ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી છે, કયા કેટલા વાગે અને કયા વિસ્તારની અંદર. ત્રીસ અને એકત્રીસ જુલાઈની વાત કરીશું. ત્યારબાદ મિત્રો આપણે બે તારીખ આસપાસ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર બની રહ્યું છે તેની પણ વાત કરી લઈશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી આપને માહિતી મળી જાય કે ગુજરાતમાં કેટલા દિવસ વરસાદની હજુ આગાહી છે. ખાસ મિત્રો તમારા ગામમાં ગઈકાલે વરસાદ આવ્યો કે નહીં તે પણ મને કોમેન્ટની અંદર જે છે મિત્રો ખાસ લખીને જણાવી દેજો. તો મિત્રો હાલ આપણે આજની માહિતી મેળવીએ કે ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી રહેશે તારીખ ત્રીસ અને એકત્રીસ જુલાઈએ. તો મિત્રો એક પછી એક વાત કરીએ. સૌપ્રથમ સૌથી વધારે વરસાદની આગાહી જે છે તે કચ્છ લાગુ વિસ્તારોમાં આજે રહેવાની છે, કારણ કે કચ્છની અંદર જે છે તે મિત્રો ગઈકાલે જે વરસાદ આવ્યો તે અત્યારે લો પ્રેશર આગળ વધી વધીને અત્યારે કચ્છ તરફ પહોંચ્યું છે. ગઈકાલે મિત્રો આ લો પ્રેશર જે છે તે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પહોંચ્યું હતું અને જ્યાં મિત્રો બારે મેઘખાંગા ગઈકાલે થયા હતા.
અને હવે આજે તે લો પ્રેશર કચ્છમાં પહોંચી ગયું છે અને કચ્છના મોટા ભાગના વિસ્તારોની અંદર આ લો પ્રેશરને કારણે ભારે વરસાદ જોવા મળશે. વિસ્તારો વિશે વાત કરીએ તો કચ્છના રાપર, આડેસર, ખાવડા વિસ્તારો, ભુજ, ભચાઉ, ગાંધીધામ લાગુ વિસ્તારો, નીચે જોઈએ તો માંડવી, ઉપરના વિસ્તારો વિશે વાત કરીએ તો નલિયા, લખપત, જખો પ્રદેશ લાગુ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો ભારે વરસાદ જોવા મળશે અને આ લો પ્રેશર હવે કચ્છ તરફથી આગળ વધીને પાકિસ્તાનના કરાચી તરફ આગળ વધી જશે. બાકીના વિસ્તારો વિશે મિત્રો વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં પણ આજે મિત્રો ભારે વરસાદની આગાહી જોવા મળશે, કારણ કે જે લો પ્રેશર મિત્રો બન્યું છે તે લો પ્રેશર મધ્ય ગુજરાતમાં હજુ યથાવત જોવા મળ્યું છે, જેને લઈને મિત્રો મધ્ય ગુજરાતની વાત કરીએ તો આજે મધ્ય ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ આવશે તે જાણીએ તો મધ્ય ગુજરાતના ગોધરા, દાહોદ લાગુ વિસ્તારો, લુણાવાડા, કપડવંજ, બાલાસિનોર, અમદાવાદ, નડિયાદ આ વિસ્તારોની અંદર જે છે મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ત્યારબાદ આ બાજુના બીજા મધ્ય ગુજરાતના વિસ્તારો છે જેમ કે કુડા, વિરમગામ અને સુરેન્દ્રનગર, તો આ વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ ટાઈપનો વરસાદ જે છે તે તમને હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે. ત્યારબાદ આપણે જોઈ લઈશું કે ઉત્તર ગુજરાતમાં કેટલા વરસાદની આગાહી રહેશે, કારણ કે ઉત્તર ગુજરાતમાં આજે પણ સારો એવો વરસાદનો રાઉન્ડ જોવા મળશે. મિત્રો તમને જણાવી દઈએ કે આ ચોમાસાનો પ્રથમ જે રાઉન્ડ હતો તે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ લઈને આવ્યો હતો, પરંતુ હવે અત્યારે જે સમય ચાલી રહ્યો છે અત્યારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છનો સમય ચાલી રહ્યો છે. આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદનું દબાણ અને જોર વધી રહ્યું છે. તો મિત્રો ઉત્તર ગુજરાત વિશે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા લાગુ વિસ્તારો, હિંમતનગર, પાટણ લાગુ વિસ્તારો, મોઢેરા, રાધનપુર, સાંતલપુર, હારીજ, રોડા લાગુ વિસ્તારો, ત્યાંથી ઉપર મિત્રો આગળ વધીએ તો પાલનપુર લાગુના જેટલા પણ વિસ્તારો છે, ખેડબ્રહ્મા, હિંમતનગર, વડનગર, આ વિસ્તારોની અંદર મિત્રો એક વાદળોના ઘેરાવો જોવા મળી રહ્યા છે, જેને લઈને આ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આ પાંચ વિસ્તારોની અંદર જોવા મળી શકે. ત્યાંથી મિત્રો ઉપર તરફ વાત કરીએ તો ઉપરના જે સાબરકાંઠાના વિસ્તારો છે, આ બાજુ બનાસકાંઠાના વિસ્તારો છે જ્યાં આબુ અંબાજી રોડ આવેલો છે, થરાદ આવેલું છે, તો આ વિસ્તારોની અંદર જે છે તે મિત્રો દસ ઇંચ સુધીનો પણ વરસાદ જે છે તે આજે તમને જોવા મળી શકે. ગઈકાલે મિત્રો વાત કરીએ તો સાબરકાંઠા અને બનાસકાંઠાની અંદર જે છે તે મિત્રો આઠથી લઈને દસ ઇંચ જેટલો વરસાદ ઓલરેડી જોવા મળી ચૂક્યો છે. ત્યારબાદ મિત્રો હવે ત્યાંથી આગળ વધીએ અને દક્ષિણ ગુજરાત તરફ જોઈ લઈએ તો આવતીકાલે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર રહેવાનું છે. આજે પણ અહીંના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે. ખાસ મિત્રો જોઈ લઈએ દક્ષિણ ગુજરાતની અંદર તો દક્ષિણ ગુજરાતના ઉપરના જે વિસ્તારો છે જેમ કે આણંદ લાગુ વિસ્તારો, બોરસદ, તારાપુર લાગુ વિસ્તારો, વડોદરા, ચાંપાનેર, આ વિસ્તારોની અંદર સૌથી વધારે વરસાદનું જોર વધશે અને ગાજવીજ સાથે વરસાદ આ વિસ્તારોની અંદર ત્રાટકે તેવી પૂરેપૂરી આગાહી છે. નીચે તરફ આગળ વધતા જઈએ તો મિત્રો ખાસ નીચે ભરૂચ લાગુ જે વિસ્તારો છે, ખાસ કરીને દહેજ, ભરૂચ, જાંબુસર, કરજણ, શિનોર, ડભોઈ, ડેડિયાપાડા, ઉમરપાડા, તંખાળા આ વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે આજે સાંજ સુધીમાં વરસાદ રહેવાનો છે. ત્યાંથી પણ નીચે મિત્રો આગળ વધીએ તો ખાસ સુરત લાગુ જે વિસ્તારો છે ત્યાં વાદળો સારા જોવા મળી રહ્યા છે. ખાસ સુરત, બારડોલી, વ્યારા, નવસારી આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે. કોઈ ભારે વરસાદ જોવા નહીં મળે, પરંતુ હા ધીમી ધારે આખો દિવસ વરસાદ આ વિસ્તારોમાં જોવા મળી શકે. ત્યાંથી નીચે મિત્રો હવે વાત કરીએ વલસાડ લાગુ વિસ્તારોમાં તો ખાસ વલસાડ, આહવા અને ડાંગ લાગુ વિસ્તારો, સાપુતારા, દમણ, દાદરા નગર હવેલી અને વાસંદાની અંદર જે છે તે વરસાદનું જોર વધશે, કારણ કે અહીં મિત્રો કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, જે મિત્રો ભારે વરસાદ લઈને આવી શકે છે. તો મિત્રો, આપણે હવે દરેક વિસ્તારો વિશે વાત કરી લીધી. હવે ખાસ સૌરાષ્ટ્રમાં અંતમાં જોઈ લઈએ કે સૌરાષ્ટ્રના કયા જિલ્લાની અંદર વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો, તમે જોઈ શકો કે આ આપણું સૌરાષ્ટ્ર એટલા વિસ્તારોમાં રહેલું છે, જેમાં સૌથી વધારે વરસાદનો ઘેરાવો, વાદળોનો ઘેરાવો જે છે તે બોટાદ જિલ્લાની અંદર, ભાવનગર જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર જોવા મળી રહ્યો છે. તે સિવાય મોરબીમાં પણ જોવા મળી રહ્યો છે. જેના વિશે એક પછી એક જોઈ લઈએ તો મિત્રો, બોટાદની અંદર ભારે વરસાદની આગાહી રહેશે, જેમાં ખાસ બોટાદ, બરવાળા, ધંધુકા લાગુ વિસ્તારો, રાણપુર, ગઢડા, બાણગઢ, વલભીપુર આ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધવાનું છે. નીચે મિત્રો જોઈએ તો ભાવનગર જિલ્લાની અંદર સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં આજે જોવા મળવાનો છે, જ્યાં ભાવનગર, શિહોર, વલભીપુર, પાલીતાણા, તળાજા પંથકની અંદર અતિ ભારે મેઘતાંડવનો રાઉન્ડ આપને જોવા મળશે. નીચે તરફ આગળ વધીએ તો મિત્રો, અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદ, સમગ્ર અમરેલી જિલ્લામાં વરસાદનો રાઉન્ડ જોવા મળશે. ધીમી ધારે સારો એવો વરસાદ મિત્રો આખો દિવસ અહીં જોવા મળવાનો છે. તે સિવાય મિત્રો ઉપર જોઈએ તો રાજકોટ લાગુ વિસ્તારોની અંદર જે છે તે કોઈ ખાસ વરસાદની આગાહી નથી, પરંતુ હા, હળવા વરસાદી ઝાપટાઓ જોવા મળી શકે. મોરબી જિલ્લાની વાત કરીએ તો મોરબી આસપાસ મિત્રો સાવડી, વાંકાનેર, થાણ, ધરોલ, નવલખી, માલીવા, હાલવડ આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જે છે તે મિત્રો ખાસ કરીને જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આ બાજુ સુરેન્દ્રનગર લાગુ વિસ્તારોમાં પણ ભારે વરસાદ છે આજે. પરંતુ મિત્રો વાત કરી લઈએ દ્વારકા અને પોરબંદરની તો મિત્રો આ જિલ્લાઓની અંદર કોઈ ભારે વરસાદની આગાહી નથી, હળવા વરસાદી ઝાપટાઓ આવી શકે. તે સિવાય કોઈ ખાસ પ્રકારનો વરસાદ આ વિસ્તારોમાં જોવા મળી નથી રહ્યો. હવે મિત્રો આપણે જણાવી દઈએ, આજની આપણે માહિતી મેળવી લીધી કે આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ આવશે, સમગ્ર ગુજરાતની માહિતી મેળવી લીધી. તો મિત્રો તમારા વિસ્તારમાં કેટલો વરસાદ ચાલુ છે તે પણ કોમેન્ટમાં લખીને જણાવી દેજો. હવે મિત્રો આપણે વાત કરીએ કે બે ઓગસ્ટ, એકથી લઈને બે ઓગસ્ટની આસપાસ જે છે તે એક નવું લો પ્રેશર બની રહ્યું છે, એક નવું દબાણ બની રહ્યું છે બંગાળની ખાડીમાં, બંગાળની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે. હાલ મિત્રો જોઈએ તો આજે અને છેલ્લા બે દિવસથી જે વરસાદ ગુજરાતમાં જળબંબાકાર લાવી રહ્યો છે, આ મિત્રો બંગાળની ખાડીમાંથી આવેલું લો પ્રેશર જ છે, જે પાંચ દિવસ પહેલાથી આવી રહ્યું હતું. હવે મિત્રો આનો વરસાદ પૂરો થશે ત્યાં બીજું એક લો પ્રેશર બંગાળની ખાડીમાં બે ઓગસ્ટ આસપાસ તૈયાર થઈ રહ્યું છે, જેના વિશે મિત્રો આપને જણાવી દઈએ તો ખાસ તમે જોઈ શકશો મિત્રો, અહીં જોઈ શકો કે બંગાળની ખાડીની અંદર એક દબાણ બની રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં વરસાદ આવવાનો છે. તેના વિશે તમને દેખાડી દઈએ કે કેવું એ દબાણ છે. મિત્રો ખાસ જોઈ શકો કે આ અહીં તમે એક તારીખે રાત્રે મિત્રો જોઈ શકો, એક ઓગસ્ટે રાત્રે અહીં મિત્રો જો આ જે છે તે બંગાળની ખાડી છે, આટલો વિસ્તાર, ત્યાં મિત્રો તમે જોઈ શકો કે એક નવું હલચલ અને સિસ્ટમ ટાઈપનું તમે કહી શકો તે જોવા મળી રહ્યું છે, જેને લઈને મિત્રો આ કઈ દિશા તરફ આગળ વધે છે તે જોવાનું રહ્યું, કારણ કે દર વખતે મિત્રો બંગાળની ખાડીમાં જ્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન બને છે ત્યારે એક રિંગ બને છે અને તે મિત્રો આસપાસના વિસ્તારોમાં લો પ્રેશર જનરેટ કરે છે. તો મિત્રો અહીં તમે જોઈ શકો, ખાસ કરીને તમે જોઈ શકો કે આ સમગ્ર ભારતનો વિસ્તાર છે. અહીં તમે જોઈ શકો આ સમગ્ર ભારત છે, તેમાં સૌથી વધારે લો પ્રેશર અહીં બંગાળની ખાડીમાં જોવા મળી રહ્યું છે બે તારીખે, જે મિત્રો વધારે સક્રિય થશે અને આ લો પ્રેશરને કારણે ગુજરાતમાં વરસાદ જોવા મળશે, કારણ કે જ્યારે જ્યારે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાય છે તે મિત્રો આ દિશા તરફ આગળ વધીને સીધું ગુજરાત ઉપર નુકસાન કરે છે. તેનો વરસાદ મિત્રો આજે અને ગઈકાલે આપણે જોઈ લીધો, તેવો જ મિત્રો ફરી એકવાર વરસાદનો રાઉન્ડ આપણે જોવા મળી શકે આ તારીખોની આસપાસ. આપણે મિત્રો જણાવી દઈએ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ જે છે તે પણ મિત્રો લગાતાર હવામાન ખાતા તરફથી આગાહી કરે છે કે વરસાદનો રાઉન્ડ જે છે તે હવામાન ખાતા તરફથી મિત્રો આપણે માહિતી મેળવીએ કે ખાસ અંબાલાલે શું આગાહી કરી છે આવનારા રાઉન્ડને લઈને. તો મિત્રો અંબાલાલ પટેલે એવું જણાવ્યું છે કે વરસાદનો જે નવો રાઉન્ડ છે તે ગુજરાતની અંદર ખાસ મિત્રો તારીખો વિશે વાત કરીએ તો અંબાલાલે એવું જણાવ્યું કે નવો વરસાદનો રાઉન્ડ છ થી સાત ઓગસ્ટ આસપાસ જોવા મળી શકે. તો મિત્રો બની શકે કે હવે આજે જે વરસાદ જોવા મળે ત્યારબાદ એકાદ બે દિવસનો આપણે બ્રેક જોવા મળી શકે. બે તારીખ આસપાસ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર દબાણ મેં તમને દેખાડ્યું તે ગુજરાત તરફ આવતા આવતા પાંચ તારીખ આસપાસ આવી જશે અને પાંચ તારીખ આસપાસ જે નવો રાઉન્ડ આવશે તે વધારે વરસાદ અને જોર લઈને આવશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે નિષ્ણાંતો દ્વારા. હવે મિત્રો આગામી સમયમાં આપણે જોવાનું રહ્યું કે આ વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળે છે, કઈ દિશા તરફ આ ચોમાસું આગળ વધે છે, જેને લઈને મિત્રો આપણે આવનારા વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. ખાસ મિત્રો આજના વિડીયોની અંદર આપણે જણાવ્યું કે કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે. તે સિવાય મિત્રો મેં તમને એ પણ જણાવ્યું કે ગુજરાતમાં આગામી પાંચ દિવસ કેવું હવામાન જોવા મળી રહ્યું છે અને વરસાદના નવા રાઉન્ડ વિશે પણ થોડી ઘણી માહિતી મેળવી લીધી. મિત્રો આપણે જણાવી દઈએ કે વરસાદનો નવો રાઉન્ડ જે આવવાનો છે, ચોથો રાઉન્ડ, તેના વિશે વિગતમાં ચર્ચા આખો વિડીયો મિત્રો આવનારો વિડીયો હું તમને જણાવીશ. આજે સાંજે જે વિડીયો હું મૂકીશ તે તમારા માટે ખાસ કામનો રહેશે, જોઈ લેજો, જેમાં મિત્રો આવનારા વરસાદના રાઉન્ડ વિશે વધુમાં ચર્ચા કરી લેશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.